ભાયાવદરમાં સેવાભાવી ગ્રુપ દ્વારા બારમા વર્ષે પણ ગાયો માટે સિત્તેર મણ લાડવા, વીસ કિલો કૂતરાઓને બિસ્કીટનું વિતરણ કરવામાં આવ્યું. ભાયાવદર શહેરમાં આવેલા સેવાભાવી ગ્રુપ દ્વારા આજે બારમા વર્ષે પણ મકર સંક્રાંતિ પર્વ અગાઉ બનાવી અબોલા જીવો માટે સિત્તેર મણ ગાયો માટે લાડવા તેમજ આઠ કટ્ટા ઘઉં, આઠ ડબ્બા ગોળ, આઠ ડબ્બા તેલ, પાંચ કિલો તલ નાખી પટેલ સમાજમાં જાતે જ લાડવા બનાવી આખા શહેરમાં ટ્રેક્ટર ભરીને વિતરણ કરવામાં આવે છે. આ ગ્રુપ સતત બાર વર્ષથી આ સેવા કાર્ય કરતું આવ્યું છે. ગ્રુપના દરેક મિત્રો આનો ખર્ચ કરે છે. શહેરમાંથી કોઈપણ જાતનો ફાળો ઉઘરાવવામાં આવતો નથી. આ વર્ષે ભાયાવદર પાંજરાપોળ તરફથી આ દવા અબોલા પશુઓને રોગમાં રાહત આપતી દવા પણ આ લાડવામાં ભેળવીને ખવડાવવામાં આવતી હતી. વીસ કિલો બિસ્કીટ કૂતરાના ગલુડિયાઓને પણ ખવડાવીને પુણ્યનું કામ કરવામાં આવ્યું છે. લાડવા બનાવવા માટે પટેલ સમાજ પણ ફ્રીમાં આપે છે. સંજયભાઈ ડઢાણિયા તરફથી ટ્રેક્ટર પણ ફ્રીમાં આપેલું છે. આ ગ્રુપમાં સિત્તેર યુવાનો છે. નયનભાઈ જીવાણી, ચંદ્રેશ વાછાણી, કાંતિભાઈ ઝાલાવડિયા, કારાભાઈ બરોચિયા, જગદીશ પરસાણિયા, જીતુભાઈ ઘેટિયા, કેસી ભોજાણી, જગદીશભાઈ સામાણી, જેમીન મકવાણા આ સહિત કુલ સિત્તેર યુવાનો પુણ્યનું કાર્ય કરે છે. શહેરના લોકો આ સેવાભાવી ગ્રુપનું કાર્ય જોઈ તેની પ્રશંસા કરે છે. મકર સંક્રાંતિ પર્વ પર અબોલા પશુઓને એક ટ્રેક્ટર લીલી મકાઈ પણ આ ગ્રુપ તરફથી નાખવામાં આવશે.
જીવાણી, પૂર્વ પ્રમુખ, ભાયાવદર નગરપાલિકા. અમારું આ સેવાભાવી ગ્રુપ સતત આજે બારમા વર્ષે પણ ઉત્તરાયણ પર્વને નિમિત્તે ભાયાવદર શહેરની તમામ ગાયો, ગામ, ગ્રામ્ય ગામ વિસ્તાર અને પાંજરાપોળ સહિત દરેક ગાયોની અંદર ગાયોને લાડવા તેમજ કૂતરાઓ માટે બિસ્કિટનું અમે દર વર્ષે આયોજન કરીએ છીએ. અમારું આ ગ્રુપ કોઈ પાસે એક પાંચ રૂપિયા ફાળો ઉઘરાવતું નથી. અમારા ગ્રુપના મેમ્બરો, અમારા ગ્રુપના સભ્યો પોતાના સ્વ ખર્ચેથી, આ નાના નાના છોકરા પણ એને માવતર પાસેથી વાપરવાના પૈસા છે એ આ ગ્રુપની અંદર, આ કાર્યની અંદર વાપરે છે. અને આજે અમારા ગ્રુપ દ્વારા ટોટલ સિત્તેર મણ, આઠ ડબ્બા ગોળના, આઠ ડબ્બા તેલના અને આઠ કટા ઘઉંના સહિત સિત્તેર મણ લાડવા બનાવી અને આજે ભાયાવદર શહેરની પાંજરાપોળ અને ગામ આખા આખા ગામની અંદર આ લાડવા અમે નાખેલા હતા. અને સાથે ભાયાવદર પાંજરાપોળ તરફથી અમને જ્યાં ગાયોના અનેક પ્રકારના રોગ આવે છે એની દવા પાંચ વખતે લાડવાની અંદર ભેળવી અને નાખીને આ કાર્ય માટે અમને ભાયાવદર પટેલ સેવા સમાજ ફ્રી આપે છે. તેમજ અમારા ગ્રુપને સાતથી સિત્તેર વ્યક્તિઓ અમે જાત મહેનત કરી અને આ લાડવાનું વિતરણ કરીએ છીએ. આજે બારમા વર્ષે પણ આજના પર્વ નિમિત્તે આ કાર્ય અમે કરેલું છે.
વિપુલ ધામેચાનો report, S nine news, Upleta.